ગ્રાઉન્ડ્સ અને જીમ્સ, ક્લબ હાઉસીસ જેટલાય બને એમાં આ વસ્તુ વધારે પડતી થવી જોઈએ, જેથી છોકરાઓ મોબાઈલ, ટીવી એને છોડીને આઉટફિલ્ડમાં આવે. આજે હું સુરત આવ્યો છું. ડીસી પટેલ ચેમ્પિયન્સ ટ્રોફીનું આજે ફાઇનલ છે અને એમાં 2300થી વધારે પ્લેયર્સે ભાગ લીધો અને એમાં ગર્લ્સ અને બોયઝ બધા જ છે. અને 28 તારીખથી ચાલુ થયા અને 3 તારીખે એનું સમાપન છે. અને મારી સાથે છે કમલેશભાઈ, એમની જ આ પોતાની ટુર્નામેન્ટ છે અને એના માટે જ અહીંયા છે. બેઝિકલી સર, આ વસ્તુ શું છે કે હું કદાચ મારા પોતાના સન માટે વાત કરું તો મારે એને સ્પોર્ટ્સ પર્સન ના બને તો ચાલે, પણ સ્પોર્ટ્સ રમવો જરૂરી છે. કેમ કે મને ખબર છે કે એ લોકો એજ્યુકેશનમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે, મોબાઈલમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે. તો આ રોજના જેટલા અવર્સ, માનો કે 2 અવર્સ કે 3 અવર્સ, એટલા કલાક રમવો જ જોઈએ. તો એના માટે આ ગેટ ટુગેધર જેવું છે, એમાં એના ફ્રેન્ડ્સ બને અને એકચ્યુઅલી શું છે કે જેટલી હેલ્થ સારી રહી શકે એ સ્પોર્ટ્સમાં જ રહી શકે છે. તો એકચ્યુઅલી જીમનું કલ્ચર બી ઘણું સારું છે. કમલેશભાઈ જેવા લોકો બી છે કે જે આ પાંચ સાત પોતાના ગ્રાઉન્ડ છે સિટીમાં અને આ વસ્તુને ઉપર લઈ જવા માગે છે. તો મારું પર્સનલ થિંકિંગ એ જ છે કે
Doctor Ankita Shah, Assistant Professor in DRB Commerce College. અહીંયા DC Patel season 2 box cricket tournament ચાલી રહી છે, જેમાં ટોટલ 2300 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને આનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને મોટાભાગે પ્રોત્સાહિત કરવાનો છે. મોટાભાગે નાના નાના ટ્વિસ્ટ આવે છે છોકરાઓ વચ્ચે, અમુક કમ્પ્લેન્સ હોય, નાની નોકઝોક હોય, પણ અમે ટોટલ અહીંયા 17 ફિમેલ અને બાકીના મેલ પ્રોફેસર્સ થઈને આખી ટોટલ 40 મેમ્બર્સની ટીમ છે, જે અલગ અલગ કમિટીમાં અલગ અલગ રોલ નિભાવે છે, ડિસિપ્લિનથી લઈને બોક્સ મેનેજ કરવાથી. એટલે દરેક પ્રકારની કોઈ પણ નાનામાં નાની મૂવમેન્ટ પણ અમે બહુ ઇઝીલી સોર્ટ આઉટ કરીને ટોટલ 6 દિવસની આ ટુર્નામેન્ટને પૂર્ણ કરી છે. આજે અમારે ત્યાં ક્લોઝિંગ સેરેમનીમાં મુનાફ પટેલ આવવાના છે. એમને બોલાવવાનો ઉદ્દેશ્ય, તેઓ પોતે ગુજરાત અને ભરૂચના વતની છે અને ભૂતકાળમાં તે ઇન્ડિયન ક્રિકેટ ટીમના એક બહુ સર્વશ્રેષ્ઠ પ્લેયર હતા, એટલા માટે જ એમને અમે બોલાવ્યા છે, જેથી એ છોકરાઓને ક્રિકેટ વિશે બાબતો જણાવી શકે. ટુર્નામેન્ટ યોજવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આજના જમાનામાં મોટાભાગના છોકરાઓ મોબાઈલ્સ મને મોબાઈલ પર રિલેટેડ ડ્રીમ ઇલેવન, ક્રિકેટ એ બધું મોબાઈલ સાથે કનેક્ટેડ જ રમતા હોય છે. આનાથી એ લોકોને એક એવું પ્લેટફોર્મ મળે, પ્લસ એ સ્ટુડન્ટ્સો એકબીજાના કોઓર્ડિનેશનમાં આવે અને અમારી પાસે અલગ અલગ સ્ટ્રીમ લાઇનની ટીમો હોય છે, એટલે અલગ અલગ વિદ્યાર્થીઓ એકબીજા સાથે ટીમ સ્પિરિટ બતાવે, કોઓપરેશન શીખે, સ્પોર્ટ્સમેનશીપ કેવી રીતે મેનેજ કરવી એ અમારો હેતુ છે મુખ્ય.